બોલો શું કરવું? મારું કેદુનું નક્કી કર્યું છે, પણ મારા બાપાની હવે કેદી તારીખ લેવા જાય. આ ઝટ લગ્ન કરાવે એમ તો સારું, મારે એક વહુ થઈ જાય ને. હા, એ કેદી જાય હવે મારા બાપાની સમજતા જ નથી.
બરા શું બોલે છે એકલો એકલો?
કાંઈ નહીં બાપા.
આ તારા ભાઈ નો ક્યાં ગયા છે?
હે?
હા.
વાડે એ છે.
વાડે છે?
હા.
એ ઘરમાં કોઈ નથી?
કોઈ નથી.
હા તો એને બોલાવતો જા.
હા.
હા, તારા લગ્નની તારીખ લેવાની છે, કેદુનો કેતો હતો ને તું.
શું વાત કરો બાપા?
હા, લઈ જ લેવી છે તારીખ.
હા, શું બોલો?
એ હા, વેવાઈ નો ફોન આવી ગયો છે.
હે?
હા.
ચાલો હું બોલાવતો હો.
હા, બોલાવતો હોય કઈ કઈ પાછો.
વાડે છે હો.
એ હા, હા, વેવાઈ કે છે ને તારીખ લઈ લો એટલે લઈ જ લેવી છે. હવે ઢોલ વગાડ નાખવા છે છોકરાને.
કોયલડી આંબલિયાની ડાળે લૂમે ઝૂમે રે, કોયલડી મીઠું મીઠું ગાય છે. આય હું તમને શું કહું છું, આ ગોબર ભાઈનું છે ને હવે તમે એને લગ્ન કરાવી દ્યો. ગોબર ભાઈનું નક્કી થઈ ગયું છે ને તે આખો દી છે ને એ નકરા વાતો જ કરતા હોય.
પણ કરાવી તો દેવા છે, એમાં કઈ મારું થોડુંક હાલે છે?
હા તો પણ કરાવી દ્યો ને, બાપાને સમજાવો ને.
એ મોટિયાર મોટિયાર કરે એ થાય બાપા, પછી સામેવાળા વેવાય, આ પછી પૈસાનો હેત તો હોવો જોઈએ ને તો લગ્ન થાય. તું સાની માની આ વાળો વાયર ને જલ્દી.
હાય, હવે મજા આવશે. બોલો, કેદું ના મારા બાપા તારીખ લેવા જવાનું કેતા હતા, હવે આજ લેવા જાય. સારું, પણ કેદું નો વાટ જોવું, બોલો મજા આવી જાય બાપના. આ તને લગન એક થઈ જાય ને એટલે મારે એક બે થઈ જાય. લા કયો કા મગનાથી બોલાવતો.
આ તમે છે ને આ વાડા વરવી વરવીને મને ક્યારેક મારી નાખશો.
એ નહીં મરી તા બાપા એમણા.
હાલો તમે વારો, હાલો હું થાકી રહી.
હાલે તે હાલે, કુવાડી આજ તને ખબર પડે.
હા હા લાવો આખો, હાલો વારો.
આ તો હામુકનું હારું કઈ વાર તને ખબર પડે.
આ કપાતું નથી. હાલો તમે કાપો, હું વારું લાવ.
કા કા ના ના હાલે.
એ એ વાત નથી ને લે.
બોલ શું આવ્યો?
બાપા બોલાવે, હાલો ઘેરે કામ છે.
કા?
હે?
શું?
એ મારી તારીખ લેવા જાવે ને તમારી બાપ.
હે?
હા.
લગન?
લગન લગન.
તો હાલો હાલો.
હા હાલો
હાલો, આનથી તો વધારે ખુશી શું હોય? હાલો.
હા હાલો હા.
સારું લગન થઈ જાય તો.
હા.
હાલો રૂખડા, એ હું તને શું કહું છું, એ પૈસાની તૈયારીમાં રહી ગયા તું. એ ના ના, દવાખાનું નથી, મારા છોકરાની લગ્નની તારીખ લેવી છે એટલે કહું છું તને. એવું છે? એ સારું, એ કાંઈ વાંધો નહીં, વી આવજે. એ હા, કાલે આવતો રહીજે. એ સારું. ના રૂખડાને કહી દીધો, પોપટિયાને કહી દઉં.
આની મને હમણે કા કોઈના લગ્ન નથી થતા ને મારે મંદુ આવી ગયું. આ એને ગામના લગ્ન કરે ને તો મારે ઉપાધિ નહીં. થોડીક ફૂંકી મારી દઉં ને કે ભાઈ ફુલેકું તમારે કરવાનું છે કે નહીં, તો મને થોડાક રોકડા આપો, તમારે ફટાક દઈને દઈ દે, આપણું હાલે રાખતું. પણ હવે સિઝન વહી જઈને મંદુ વહી ગયું. નક્કી મારું દીકરું કંઈક કરવું જોઈશે.
સમજો ગોબર, તારીખ લેવાની હોય ને તો લેવાની જોઈએ.
ઓય ઓય, આમાં શું લે ફુલેકે સીડ્યા? ફુલેકે શું સીડ્યા? આમ ત્યાં આમ જાવ છો?
ફૂલે કે સીડ્યા નથી, હમણાં થોડાક દી પછી સડવાના સવી.
કોને સડાવવાનું?
ગોબરની આ તારીખ લેવા જવાનું.
હે આ બધા આગળ આય.
કા?
માર તો નહીં લે.
હા ભાઈ, મારવો નથી, અહીં આગળ આવીને ભાઈ બે વાતો પૂછવી જ તને. તાર ફુલેકું સડાવવાનું?
હા.
આ તો થાતો વ્યવહાર બધો મારો કરી દીજે, બરોબર?
કોણ?
તમે બીજું કોણ?
લે વ્યવહારમાં ગયા તારો બાપ.
ફુલેકું ન બગાડવું હોય ને તો ગૂગલ પે વાપરેસ?
હા. ના, નથી વાપર.
હા તો ચાલુ કરાવી લીજે ને ખાતામાં 10,000 નાખી દીજે ને ફુલેકું બગડશે.
હે?
હમ.
હા,
હા તો એ મારા બાપાનું કહીશ.
હા.
એ તારા બાપાને કેવું હોય તોય ભલે ને તારા દાદાને કેવું હોય તોય ભલે, બાકી આમ જો ગણેના દી હાજે પૈસા ન આયા એટલે ફુલેકાના દી ધબધબાટી બોલશે.
માર તો નહીં કોઈ નહીં એટલે.
અરે કા નહીં મારવા?
માર
લે મારા દીકરા સમજે હું. હાલો છૂટા તો થોડાક આવી જઈશ વાપરવાના.
આ ગોબરો કયા મલકમાં બોલાવા ગયો છે બોલો? આ ક્યારે આવશે પાછા? આ એનો બાપ વાળો ક્યાં આઘો હતો, ત્યાં પટલાવી ઠોકવા બેહી ગયો છે. આ હરખ પદુડો થઈ જાય ને પછી કાંઈ ન જોઈને શું આ હાલ્યા આવે તો. પણ આ બધાના મોઢા ક્યાં પડી ગયેલા છે? એટલે તમને કોઈને હરખ નથી આ ગોબરાની તારીખ લેવી છે આપણે લગ્નની?
શું?
હરખ તો છે પણ વશમાં મોટા વિઘ્ન છે.
કા વળી શું થયું?
શું બાપા મેં હાલે આવતા હતા ને તો ગોબરાને પૂછો.
હા, શું થયું ગોબરા?
શું કેવું બાપા, ઓલો જાડિયો મહણિયો નો રહ્યો, ધમકી દીધી મને, ધમકી.
હા,
શું જોવાનું?
એ કે આમ જો મારો થાતો વ્યવહાર કરજો, મને કે ખરી આવીને તાર બાપાને કીજે પૈસા દઈ જાય, નકર કે આમ જો લગન તમારા હેઠે થવા નહીં દઉં અને ફુલેકા બુલેકા કાંઈ સડવા નહીં દઉં, લગન બગડશે એમ કહેતો બાપા.
એવું છે. ક્યાં છે?
એ ઉયા હતો.
હાલ જવું, હાલ જવું છે.
હે અહીંયા પણ હું બાલ
તું મને બતાવીને હાલને સાનો માનો ઊભો થા.
એ બાપા લગન આપણા ઘરે બધાય નહીં.
ભલે આપણા ઘરે હોય લગન, તું ઊભો થા સાનો માનો, હાલ જવું છે.
હાલ ગોબર
માર ન થાવું, જાડિયો મારે મહણિયો.
એ તું આગળ મને બતાવ, હાલ
હાલો એ હાલ
હાલ જલ્દી.
જાવ,
મર.
મારે કાંઈ નથી જવું, જાડિયો મારે એવો મહણિયો, ભલે ગયા.
મારા દીકરા જાય જ્યાં પણ પાછો જવાબ દેવાનો આવ્યો. લગભગ વિચાર મોરો લાગે આખેલ, પણ કાંઈ વાંધો નહીં, ડખો થાય કરી નાખવો છે. મોરું પડવાનું થતું ન. 10,000 લેવા એટલે લેવા, આખા ગામના લઈ સીધા આના લો લઈ.
અરે શું એટલે કેતો તમારા છોકરાનું? હે,
કહેવાનું શું હોય એમાં, થાતા વ્યવહાર દઈ જ દેવાના હોય.
એટલે મારા છોકરાને ફૂલે નહીં ચડે એમ?
નો જ સડે ને પૈસા નો દો થોડું સડે.
પંછીના પૈસા તને દેવાના?
એટલે આખું ગામ દેશે ભાઈ, તને શું વાંધો છે? જ્યાં ખાતાના દેવાના, બોલ દેવાના છે કે નહીં?
એટલે દાદાગીરી વાપરે હે? નથી દેવાના થતા રા પૈસા.
દાદાગીરી સોખી દાદાગીરી નથી દેવાના.
હા, નથી દેવા તો હું કરી લઈશ.
એટલે આ ડોહો છે સમજાઈ દે, ઈ તો કાલ વિયો જાય છે, પછી તમારે જ રહેવાનું છે. હાડકા ખોખરા થઈ જાય પછી કેતા નહીં.
પણ જાડિયા પછી કાંઈ એમ ન હોય, હાવ લુખ્યું ન હકાય તમે ડોહી.
એટલે આ હાંકવાની થાય છે આ જમાનામાં છે ને, લુખી હાંકવા ને તો જ ભેગું થાય. એ મારે કાંઈ સાંભળવું નથી, હજી પ્રેમથી સમજાવું છું. તો તારો ભાઈ
એમાં બાપા બાપા તમે કયો.
ઈ તારી લુખી ઓલા નાગરિયા પાસે હાલે, મારી પાસે નહીં હાલે તમ તારે.
એટલે સમજાવું તો સમજી જા, તારા છોકરાને છે ને અંધારામાં ગોદા મારી દે, ખબર નહીં રે.
હવે ઈ પેલા તારા ગોબર નો ઉપર લેવી અમે.
એટલે મારે ભોગો કરો તારે.
એટલે તારે છે શું હે?
મારા બાપાનો માથો,
એટલે છે શું એ?
મારો બટા આપણે આને હે?
મારા બાપાનો માથો લે,
મારો બટા થાય ઈ નાખો એને.
અરે રે રે
આગોરે હું ઠોકું મારો, આગોરે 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 તો મારી જ નાખું.
મારો
રે રે રે, મણકું ખડી, મણકું ખેડવી નાખ્યું મારી.
બધું ખેડવી નાખ્યું. હા,
જોઈ છે 10,000.
તમારે એકને નહીં લઉં તો હાલશે.
આ તો માપે રહી ગયું. અને માર ભાઈ ધમકી ન દેતો, એ મરી જશે ખાનમાં ખાનમાં.
ભૂલે કંદી આવ્યો તો સોતરા બોલી દેશે તારા.
એ હાવ હાવ ઘોડો છે.
હમણાં 200-500 દેવા દવાખાને.
દવા આગોરે આગોરે હવે જા, આવતો નહીં કોઈ દિન આ બાજુ પાછો. કોઈ દિન તો મારા ઘર હમ જોઈને તો ટાંટિયા ભાંગી નાખશું. લઈ લો બટા, હાલો.
હાલો બાપા.
બાપા એમ તો તમે જીગર ના ફાડી જાઓ.
હા હાલો કર્યા.
મેં કીધું નહીં બહાર કરો, પણ બહાર.